વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો છે રાજપર ગામના, જ્યાં નદીના કોઝવે પરથી કાર તણાઈ હતી. ગૌશાળાની બાજુમાંથી જ પટેલ સમાજની વાડી તરફ જતા માર્ગ પર આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં જ ગામના યુવાનો સ્થળ પર દોડી આવ્યા અને ક્રેનની મદદથી કારને બહાર કાઢી લીધી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. વાત કરીએ મોરબીની. મોરબીના મહેન્દ્રનગર નજીક પાણીમાં કાર ફસાઈ હતી. મોરબી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા ધોધમાર વરસાદને પગલે અનેક સ્થળોએ પાણી ભરાતા બપોરના સમયે કાર પાણીમાં ફસાઈ હતી, જેમને સ્થાનિકોએ ધક્કો મારી અને બહાર કાઢી. તો પીપળી ગામ નજીક પણ બે કાર પાણીમાં ફસાઈ હતી. રામદેવ પીર મંદિર પાસે બે કાર ફસાતા સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા. બંને કારને ચાલકોએ કાર પાણીમાં જ મૂકીને બહાર નીકળી ગયા હતા.